ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વીસમી કવિતા બા એકલા જીવે એનો કાવ્ય સમજૂતી લઈ લઈએ. સાહિત્ય પ્રકાર છે ગીત અને કવિ છે મુકેશ જોશી, આટલું યાદ રાખજો. કાવ્ય સમજૂતીમાં ધ્યાન રાખો. શરૂઆત છે, આપણને કહે છે કે બા એકલા જીવે એટલે શીર્ષક પહેલાં નામ આપેલું છે. બા સાવ એકલા જીવે છે, બા સાવ એકલા જીવે છે. છે એના છોકરાઓને તે વખત પણ એ પોતે શહેરમાં કામ ધંધે કોઈ કારણસર રહેવા જતા રહે છે, પણ અમુક વર્ષે અહીંયા આવે. એકલતાના વર્ષો એને ટીપે ટીપે વ્યથિત કરે છે અને એકલતાના એકલા જે રહેવું છે તો એના જે દિવસો છે, વર્ષો છે એ ધીમે ધીમે, ટીપે ટીપે એટલે ધીમે ધીમે વ્યથિત એટલે દુઃખી કરે છે. વેકેશન પડતું ત્યારે બાના ઘરમાં જાણે સંતાનો અને પૌત્રો પૌત્રીઓનો માળો બંધાતો, અર્થાત ઘર આનંદ કિલોલથી ગુંજી ઉઠતું. આ વેકેશન પડે એટલે શું થાય કે બાના ઘરે મતલબ ગામડે પોતાના છે દીકરા, એના સંતાનો, પૌત્ર પૌત્રીઓ આ બધાય છે એ આવતા હોય અને માળો બંધાય મતલબ બધાય ભેગા સમૂહ થાય અને આનંદ કિલોલથી ઘર આખું ગુંજી ઉઠતું. બાના હૈયેથી પણ જાણે રસગુલ્લાની ચાસણી જેવું મધુર વહાલ સતત ટપકતું હતું અને બાના હૈયેથી હૃદયથી પણ જાણે રસગુલ્લા જે આપણે આવે છે જાંબુ જેવા જ, બરાબર, સફેદા રસગુલ્લા, એની ચાસણી જેવા એકદમ ગળ્યું જ હોય તો એનું મધુર સુંદર સરસ મજાનું વહાલ હેત ટપકતું હોય છે, વર્ણવતું હોય છે. ઘરમાં બાળકો દોડાદોડી કરતા હોય, સંતાકૂકડી રમતા હોય છે અને ઘરમાં નાના બાળકો બધા ભેગા થાય એટલે દોડાદોડી કરે, સંતાકૂકડી રમતા. એ રમતમાં સૌ પકડાઈ જતા અને એ રમતમાં સૌ બધા પકડાઈ જતા, કારણ કે પકડવાની જ રમત છે. ભાઈ બહેન સાથે બેસી સુખના હિંડોળે ઝૂલતા અને ભાઈ બહેન પણ છે સાથે બેસીને જે સુખનો હિંડોળો હિંચકો છે એમાં ઝૂલતા હોય છે. બા પણ સૌને સુખડીમાં ઘી રેડીને ખવડાવતી અને બા પણ છે સુખડી બનાવે અને ઘીમાં બોળીને ખવડાવે, જેથી કરીને કૂણી થઈ જાય. કડક સુખડી હોય તો એ કૂણી થઈ જાય એટલે છે એ ખાઈ શકે આરામથી. ઉડવા એટલે કે સ્વાવલંબી થવાનું બળ આપતી અને પોતે છે ઉડવા એટલે આગળ વધવાનું અને પોતે સ્વાવલંબી બનવાનું બળ છે મા એને બોધ આપતી હતી, ખે શીખવાડતી હતી. પાછી ઉડવા એટલે સ્વાવલંબી જીવન જીવવાનું શીખવાડતી હતી અને પાછી સ્વાવલંબી જીવન કેવી રીતે જીવવું એનું પણ જે માર્ગદર્શન આપતી હતી મા. આવા વાતાવરણમાં ઘરના સંતાનોના જીવનમાં જાણે સુખનો સૂરજ છાનો માનો પ્રકાશ આપતો, અર્થાત સુખ સમૃદ્ધિમાં માલતો. અને આમ ઘરના જે સંતાનોના જીવનમાં જાણે એક સુખનો સૂરજ હોય, આનંદનો એક સૂરજ ઉગેલો હોય એમ છાનો માનો છે પ્રકાશ પાથરતો હોય. ટૂંકમાં કોઈને ખબર ન હોય એ રીતેનો છે આનંદ પ્રમોદ કરતા હોય, અર્થાત સુખ સમૃદ્ધિમાં છે માલતા હોય છે. માલતા હોય છે એટલે આનંદ રજૂ કરતા હોય છે. સુખ સાહેબીમાં બધા ભેગા હોય, સમૂહ એટલે શું થાય, આનંદ કિલોલ કરે.
કાળરૂપી કુહાડીથી ફરી વેકેશનના ઝાડ કપાયા, અર્થાત વેકેશન પૂરું થતાં ફરી એકલતા એકલવાયા જીવનની કાળરૂપી કુહાડી ફરી વળી. વળી કાળરૂપી એટલે સમયરૂપી, કાળરૂપી એટલે જે કાળરૂપી એટલે સમયરૂપી કુહાડી છે, એ કુહાડી એટલે લાકડા કાપવાનું જે ઓજાર છે, લાકડા પાડવાનું ઓજાર હથિયાર આવે છે તે એ વેકેશનના ઝાડ કપાઈ ગયા. હવે રજાઓ વેકેશન હતું એ ઝાડને કાપી નાખે છે, રજા પડી પૂરી થઈ તેને, અર્થાત વેકેશન હવે પૂરું થતાં ફરી બાને શું કરવાનું છે?
એ રોશની, મારું કામ કરતો હોય. મારા ભાઈને ખાલી બે રકમ લખી દેતો.
એકલવાયા જીવનની જીવન કાળરૂપી કુહાડી ફરી વળશે, એટલે વળી પાછું એકલતાનું જીવન, આમ લાકડાના બે ભાગ કરી નાખે એવું જીવન એમને જીવવું પડશે.
આ સાતમો ને આઠમો. એ ભૂરા, મારો ભલે અક્ષર બદલી દે. એ પ્રદીપ, આ સાતમો ને આઠમો બે જ દાખલા લખવાના.
હવે કોઈ પંખી એટલે કે સંતાન અહીં લાડથી ચણવા કે પ્રેમ પામવા માટે નહીં ફરકે.
એક આ લખી દે. હમ. હમ.
અને હવે કોઈ સંતાન પોતાના પંખીનું ઉદાહરણ આપ્યું છે, અથવા લાડથી ચણવા, ચણવા એટલે પ્રેમ પામવા, સ્નેહ મેળવવા હવે અહીંયા કોઈ આવશે નહીં વેકેશન સુધી, ફરી પાછું એકલતા જીવન જીવવું પડશે.
હમ. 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 એ ના ના, અહીંયા પરમદી સાંજે છ વાગ્યા લગીને હતા ને. એમાં પછી મારા ભાવ ઉગીને આવ્યા હતા, બરોબર.
ઘરમાં જાણે સુનકાર અને સન્નાટો પહેરો ભરી રહ્યો છે.
એટલે મને પાંચ વાગે ફોન આવ્યો, છ વાગે આવે.
અને ઘરમાં પણ એકદમ સુનકાર, સુનકાર એટલે ઉજળ વેરાન જેવો, સન્નાટો એટલે સપાટો, સપાટો નીરવતા હોય તે એકદમ સન્નાટો છવાઈ ગયેલો છે.
ઓલો ભનો આવ્યો હતો ને તો મારો એ મોબાઈલમાં ફોન કર્યો, મામા ક્યાં જાવ? મારા પપ્પા ફોન કરે. અરે સાહેબને એમ થયું કે ભાઈ એ લઈને આ આ બે દાખલા લખવાના.
આનંદમય વાતાવરણ ઘરમાં ન પ્રવેશે એ માટે, અને એ પહેરો એટલા માટે ભરે છે કે આનંદમય વાતાવરણ છે એ ઘરમાં પ્રવેશ કરે નહીં, કારણ કે હવે વેકેશન પડશે ત્યાં સુધી આનંદ કિલોલ કાંઈ ઘરમાં આવવાનું નથી, ત્યાં સુધી બાને તો એકલા જ જીવવું પડશે.
એ સાત અને આઠ જ લખવાના. આ બે બે લાવો દીકરાને બે રકમ લખી દે. એ હા, હું ટોયલેટ જાઉં ને લખી હાલ.
બાની જિંદગીની છત પરથી સુખરૂપી શ્વેત પોપડા ખરી પડે કરી રહ્યા છે.
હું નવ માં લખવાનું.
અને આમ બાની જે જિંદગીમાં છે તો એ છત પરથી જેમ આમ સુખી પોપડા પડતા હોય, છત હોય તો એમાંથી આમ પોપડા પડે, એવી જ રીતે બાના જીવનમાં પણ છે એ સુખ છે એ જતું જાય છે, ઓછું થતું જાય છે, મતલબ અહીંયા પોપડા ખરી જાય છે એવું આપ્યું છે. શ્વેત એટલે સફેદ. બા સુખડી બનાવવા ગઈ પણ તેનો પાયો જ વધારે પડતો શેકાઈ ગયો. અને બા જેવી સુખડી બનાવવા જાય છે તો એનો પાયો, પાયો એટલે કે સુખડી બનાવવા માટે જે અમુક કરેલો ઘી ગોળનો જે મૂળ શેક કરે ને, પહેલાં પાક શેકે પછી લોટ નાખે ને એવું બધું કરે, લોટ શેકે, તો એ પાયો છે એ જ શું થઈ ગયો છે, વધારે ચડી ગયો છે, શેકાઈ ગયો છે, મતલબ બરોબર ચડ્યો નથી, કારણ કે અત્યારે કોઈ ખાવાવાળું નથી એટલા માટે આવું વર્ણન કરવામાં આવેલું છે. હવે શેમાં એ ઘી રેડે, અને હવે ઘી પણ છે એ શેમાં રેડે, સુખડી તો બનતી નથી, એનો પાયો પણ વધારે શેકાઈ ગયો એટલે સુખડી બની નહીં, તો ઘી શેમાં રેડે એ પ્રશ્ન થયો. હવે એ કોને માટે સુખડી બનાવીને ઘી રેડે? કીધું ને છોકરાઓની તો કોઈ છે નહીં, પોતે બા એકલા છે, એટલા માટે હવે સુખડી બનાવી છે તો ખવડાવે કોને, ખવડાવે તો એમાં ઘી શા માટે રેડે, એટલે એ કોના માટે સુખડી બનાવીને રેડે?
બાએ સૌના સપના સાકાર કર્યા, પણ બાના સપના કોણ સાકાર કરશે? અને બાએ છે એ પોતાના બાળકોને ભણાવી ગણાવીને છે એના સપના છે એ સાકાર કરે છે, હકીકતમાં પરિણામે છે. પણ જે બાનું સપનું શું હતું કે પોતે વૃદ્ધ થાય તો એના બાળકો, એના જે પૌત્ર પૌત્રીઓ એ બધા સાથે રહે અને હળીમળીને કિલોલ કરે એવું એનું સપનું હોય છે. પણ એનું સપનું કોણ પૂરું કરે? ફાટેલા સાડલા સાથે બા કેટલાક નિસાસા સીવે છે અને ફાટેલો સાડલો છે અને તો બા છે એમાં ઘણા બધા એવા નિસાસા, નિસાસા એટલે નિહાકો આપણે નાખીએ છીએ તે, એ નિસાસા સાથે જીવન વિતાવે એમ સીવે છે, એટલે કે જીવન વિતાવવું એમ. ફાટેલો જે સાડલો છે એમાં જ્યારે દુઃખ થાય છે, આંસુ આવે છે, તો એ સાડીના છેડા સાથે લૂછી નાખે છે. કમસે કમ કોઈ ટપાલી ક્યારેક આવે તેને માટે તેની આંખો રાહ જોઈ રહી હતી. અને કમસે કમ એટલે ઓછામાં ઓછું ક્યારેક છે ટપાલી આવી જાય અને આવે ને તો એને ખબર આપે તો એ માટે એની આંખો રાહ જોઈ રહી હતી. પરંતુ ટપાલી નીચું જોઈને ચાલ્યો જાય છે. પરંતુ અહીંયાથી ટપાલી તો નીકળે છે, પણ નીચું જોઈને અહીંયાથી ચાલ્યો જાય છે. તેનો થેલો ખાલી થઈ ગયો હોય છે અને એનો થેલો પણ ખાલી થઈ ગયેલો હોય છે. પછી દાદાજીના ફોટા સામે ઊભી રહીને સજળ આંખે પૂછે છે. પછી દાદાજીનો ફોટો છે તો એના સામે એ પોતે જઈને પૂછે છે, સજળ આંખે એટલે આ આંખોમાં આંસુ ભરેલી હોય તે, એટલે ભીની આંખે એ પોતે અશ્રુભરી આંખે એ જોવે છે અને પૂછે છે. પણ ફેમ ફ્રેમમાં મઢેલા આવેલા દાદા એના આંસુ સી રીતે લૂછે? પરંતુ દાદાજીનો ફોટો છે મૃત્યુ પામ્યા છે એટલે ફ્રેમ બનાવેલી છે. જે આપણે ફોટો હોય તો એના આપણે સરસ મજાનું છે બારણા વગેરે માટેનું બનાવેલું લાકડાનું એક અન્ય ચોખંડું હોય છે, તો એમાં મઢેલા છે દાદાજીનો ફોટો, તો એ થોડાક આંસુ લૂછવાના છે, એ કેવી રીતે લૂછે? શબરીજીએ રામને ધરેલા બોર ફળી ગયા અને એ રામ પણ ફળી ગયા, અર્થાત એને રામના દર્શન થયા. અને શબરીએ ઘણા વર્ષો સુધી છે એ રામની પરમ ભક્ત હતી, તો એ રાહ જોવે છે અને અંતે રામ એને મળે છે, ભેટો થાય છે અને એના હેઠા બોર પણ છે ખાય છે, એટલે એ બોર છે એ ફળી જાય છે અને રામની મુલાકાત પણ એની સાથે થાય છે. મતલબ રામ એને ફળી ગયા અને એનો ઉદ્ધાર થાય છે, એટલે રામના દર્શન કરે છે. બાની આંખમાંથી બોર બોર જેવા જેવડા આંસુ સરે છે અને એની માની આંખમાં છે મોટા બોર બોર જેવા, એટલે હકીકતમાં તો બોર જેવડા ન હોય પણ એક નાનું ફળનું નામ છે. બોરા તો ઘણા પ્રકારના આવતા હોય છે, પણ ટૂંકમાં આંખમાંથી આંસુ છે એ સરી પડે છે આ બધી યાદ આવતા. પણ કોઈ રામ ટપકતા નથી, પરંતુ એ માની આંખમાં આંસુ લૂછનાર કોઈ એવા રામ છે ટપકતા નથી.
બ્લુ પેન આપો તો Haresh sir, Blue pen.
જે મૃત્યુથી ડરતી નહોતી તેને આજે એકલવાયી જિંદગીથી જિંદગીએ ગભરાઈ મૂકી છે. આમ જો, મા છે એ કોઈ દી મૃત્યુથી નથી બીતા, નથી ડરતા, પણ જે એનું એકલવાયું જીવન છે એનાથી એ પોતે ગભરાય છે, મૂંઝાય છે. આ હતું આપણે બા એકલા જીવે કાવ્ય, બરાબર? સમજૂતી હતી, જરાક જોઈ લેજો અને પછી વાંચી લેજો. સાહિત્ય પ્રકાર ગીત છે, કવિ છે મુકેશ જોશી. ચાલો, આટલું યાદ રાખજો, બરાબર? હવે રાખું છું, અસ્તુ.